હારા વહી હે જો લડા નહીં, હારા વહી હે જો લડા નહીં. નમસ્કાર મિત્રો, એક વખતની વાત છે, એક ગામની અંદર બે મિત્રો રહેતા હતા. બે પાક્કા મિત્રો, બાળપણમાં સાથે ભણ્યા, મોટા સાથે થયા. પછી એમણે નક્કી કર્યું કે હવે આપણે કમાવા માટે શહેરમાં જવું પડશે. તમે બધા જાણો છો કે શહેરમાં જવું પડે કમાવા માટે. એટલે આ બંને મિત્રો શહેરમાં જવાનું નક્કી કરે છે અને એમનું ગામ અને શહેર આ બંને વચ્ચે મિત્રો એક ગાઢ જંગલ આવે. એટલે બંને મિત્રોને એક ટેન્શન કે સાલું આ જંગલમાં થઈને જવું ને એ જ સૌથી મોટો પ્રશ્ન છે, જંગલમાં થઈને કઈ રીતે જવું? હવે ઘટના એવી બને છે કે બંને મિત્રો વિચારે છે કે હવે કમાયા વગર તો છૂટકો નથી. એટલે બંને મિત્રો ખૂબ આમ મનથી બહુ નિર્ણય કરી લીધો, અડગ મનના માનવી બની ગયા અને અડગ નિશ્ચય કરી લીધો કે બસ આપણે ગમે તે થઈ જાય જંગલ તો પાર કરીશું. હવે બંને મિત્રો અડગ મન અને દ્રઢ નિશ્ચય સાથે એ જંગલ પાર કરી દે છે અને શહેરમાં જાય છે અને ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે અને મિત્રો એમને સફળતા મળી જાય છે. એ એટલું બધું કમાય છે, એટલું બધું કમાય છે, એટલું બધું કમાય છે કે તમે ન પૂછો વાત મિત્રો. ખૂબ કમાયા, કોથળા ભરી ભરીને કમાયા, કોથળા ભરી ભરીને કમાયા. હવે મિત્રો થયું એવું, સાંભળજો, કે બંને મિત્રો પૈસાના કોથળા ભરી અને શહેરમાંથી શહેરમાંથી પોતાના ગામડામાં આવવા માંગે છે. પણ રસ્તામાં શું આવે? જંગલ. હવે જંગલ આવે એટલે તમે બધા જાણો છો કે બધાને ડર છે કે ચોર ખાઈ જાય, અને ચોર લૂંટી લઈ જાય કે કોઈક જંગલી પ્રાણી ખાઈ જાય. પરંતુ મિત્રો બંને મિત્રો નક્કી કરે છે આપણે ઘરે જઈએ. એટલે બંને મિત્રો પૈસા ભરેલા કોથળા લઈ અને જંગલમાંથી શહેર છોડી અને જંગલમાં એન્ટ્રી મારે છે. પરંતુ એ વખતે બીજા મિત્રની દાનત બગડે છે અને એ મનમાં એવું નક્કી કરે છે કે આની પાસે જે પૈસા છે મારી પાસે આવી જાય તો કેટલી મજા આવી જાય. પણ મિત્રો એની દાનત બગાડવાના કારણસર એ પોતાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે અને એવું કરે છે કે જંગલની અંદર પસાર થતા હોય છે અને રસ્તામાં એક કૂવો આવે છે, ખૂબ ઊંડો કૂવો આવે છે અને આ કૂવાની અંદર તે પેલો જે લુચ્ચો મિત્ર છે એ પેલા સારો એનો મિત્ર છે ને એને ધક્કો મારી દે છે. હવે મિત્રો આ જે કૂવો હતો એ ખૂબ ઊંડો હતો અને ઊંડા કૂવામાં પડવાના કારણસર પેલો ભાઈ બહાર નીકળવા માટે ઘણો પ્રયત્ન કરે પણ નીકળી શકતો નથી. અને પેલો ભાઈ શું કરે છે, જે લુચ્ચો મિત્ર હતો એ બહાર પેલો જે પૈસાનો કોથળો હતો એ લઈ અને ભાગી છૂટીને જંગલમાં જતો રહે છે. હવે મિત્રો ઘટના એવી બને છે કે પેલો જે વ્યક્તિ કૂવાની અંદર કૂદી પડ્યો છે, કૂવાની અંદર પડેલો છે બિચારો, એ ખૂબ તડફડિયા મારે છે અને વલખા મારે છે. એક દિવસ થઈ ગયો, બે દિવસ થઈ ગયો, એને તરતા નથી આવડતું, છતાં પણ એ કૂવાને આમ સાઈડમાં પથ્થર હોય છે તે પકડીને બેસી રહે છે અને રાહ જુએ છે મિત્રો કે કોઈક આવે ને હું જાઉં. પણ જંગલમાં કોણ આવે મિત્રો? તમે વિચાર કરો મિત્રો. હવે એનું મોત નિશ્ચિત હતું, કેમ કે કૂવો ખૂબ ઊંડો હતો અને અંદર ઘણા બધા સાપ પણ હતા. એક સાપ કરડશે ને હમણાં હું મરી જઈશ. પરંતુ મિત્રો એનો નિર્ણય અડગ હતો કે હું બહાર નીકળીશ મારા મિત્રને દંડ આપીશ ને જ હું જંપીશ, એવો એના અડગ મનનો નિશ્ચય હતો મિત્રો. અને પછી શું થાય છે? એક દિવસ ગયો, બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા, પછી તો એની કમશક્તિ થવા લાગી, બહાર કઈ રીતે નીકળવું? છતાં પણ એનો અંદરનો આત્મા જાગતો હતો કે નહીં, હું ના છોડું. અને મિત્રો એવું કરે છે કે ધીમે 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 કૂવા પર એનું વજન, પેલું કેવું ભૂખે રહેવાના કારણસર એના શરીરનું વજન પણ આમ મિત્રો કેવું કમજોર બની જાય, વજન પર શરીર પણ ઢીલું પડી ગયેલું. અને એના કારણસર એ ધીમે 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 એક પથ્થર પકડે, આ બાજુ પકડે, પેલી બાજુ પકડે, એમ કરતાં કરતાં છેક કૂવા ઉપર ચડી જાય છે. અને પછી એ કૂવામાંથી બહાર નીકળી ગયો. તમે બધા કૂવા પર નીકળી બહાર નીકળી ગયો. વિચાર કરો મિત્રો, એનું મૃત્યુ નિશ્ચિત હતું, છતાં પણ એના મનમાં એક નિર્ણય હતો કે નક્કી હું બહાર નીકળીશ અને મારા મિત્રને દંડ આપીશ. એ મિત્ર જે હતો કૂવાવાળો એ ગામમાં જાય છે અને એના મિત્રને મિત્રો દંડ અપાવે છે અને એ જંપે છે. મિત્રો, મારો કહેવાનો વાત આ વાર્તાનું મોરલ એટલું જ છે કે તમે સંઘર્ષ કરો, તમે અડગ નિર્ણય કરો તો તમે સો ટકા સફળતા મેળવી શકો છો, મેળવી શકો છો અને મેળવી જ શકો છો મિત્રો. જો એ ભાઈ કૂવામાં પડી ગયો હોત ને મનમાં એવો નિર્ણય કર્યો હોત કે નહીં, હવે મારું કશું થવાનું નથી, હવે હું મરી જ જવાનો છું, મારું મૃત્યુ નિશ્ચિત છે, તો એ મરી જ જાત. પરંતુ એના મનમાં નિર્ણય થયો કે નહીં, હું બહાર નીકળીશ, નીકળીશ ને નીકળીશ. અને એમ કરતાં કરતાં ધીમે ધીમે બહાર નીકળી જાય છે અને પેલા મિત્રને મિત્રો સજા પણ એ અપાવે છે. આ વાર્તા મેં ખુદ મારી જાતે બનાવી છે મિત્રો, અને તમને બધાને કેવી લાગી એ મને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત.